જેન્તી કાકા, બધા બૈરાઓ ભેગા થઈને એવી વાતો કરતા હતા કે એક દિવસ મુએ વહુ હતી કે.
એવું?
મારા જમના મુએ વહુ હતો હતી જ કે કોઈની.
એવું એમ?
હા.
ના, એ ફરિયાદ એટલે કહેતી હોય બિચારી કે હું બાજુ અટાણે કેવું હોય કે જો ભૂરા, આમાં કેવું હતું?
એનો અર્થ હું? મુએ વહુ હતી એટલે.
હવે અટાણે જે છે ને, આ અટાણે 24 હાલે ને, 2024.
ચોવીસ ચાલો.
હવે જે 90 પહેલાં ભૂરા, 90 એમાં લગ્ન થયા, એ આ બાયું હોય ને જે કહે ને એ હાહુ, અહીંયા કેવું હતું, એ વહુ થઈને આવી, લગ્ન થયા એટલે એ સમયમાં.
પહેલાં
હવે ત્યાં કેવું હતું, હાહુનું હાલતું ભૂરા, વહુનું ન હાલતું.
હા, હું
હાહુ કે એમ કરવાનું, હાહુ કંઈક તો વહેલું ઉઠવાનું, હાહુ કે એટલું જ બધું કામ કરવાનું, રસોઈ કરવી તો હાહુ જેટલું કે એટલી જ કરવાનું.
એવું પાછું.
એ સમયમાં જે વહુ થઈને આવી ને 90માં ને એમાં, બરાબર છે, તો અહીંયા હાહુનું હાલતું પૂરા.
હમ હમ
હાહુ કહે ને આમ તો બેસી જવાતું, બે માણા બહાર નીકળી ન શકતા ભેગા પૂરા.
બરાબર.
એ સમયમાં પહેલાં છે ને પુરુષ જાય ને પછી બાઈ વાહણ જાય, બે એક હારે આમ અટાણી જેમ ન હોય આમ. હવે એ જ વસ્તુ એ જે બાયું વાતો કરતી હોય ને અટાણે, હવે અટાણે કેવું છે આ ચોવીસમાં, અટાણે વહુ ન હાલે, અટાણે વહુ ન હાલે, વહુ કે એમ હાવું ને કરવાનું, વહુ કે એમ હાવું ને કરવાનું, બધુંય બરાબર.
ભાવન કરવાનું બરાબર.
હવે ભૂરા એ બાયું અટાણેથી લગ્ન કરીને 90માં આવી હતી, એ તો અટાણે તેથી વહુ હતી અટાણે, તો એમાં કંઈ ફેર તો પડ્યો નહીં. તો અહીંયા હાહુ ન હાલતું, અટાણે વહુ ન હાલે ભૂરા. એટલે એ ખાલી અંદરથી શું છે એની ભરતરાયની શું અંદરની વેદના કહેતી હોય કે ભાઈ અમે વહુ હતા, એક હાહુ હતા, પણ હવે હાહુ હતા, હાહુ અત્યારે છે તે વહુ હતા, પણ ત્યાં હાહુ ન હાલતું, અટાણે વહુ નું હાલે.
હા, કે
એટલે એની છે ને અંદરની વેદના કાઢતી હોય હો ભૂરા, આવું બધું હાહુ ને વહુ ને.
બરાબર, એવું હશે એટલે હે ને. સારું સારું જેન્તી કાકા, હો, મળીએ પછી.
હા હા.
જો સાંભળો, શીખો મને.